નમસ્કાર મિત્રો, હું છું ચૌહાણ વસરામ અને આજે
हम्म क्या मूर्ति उठा कर लेके गया कोई?
તમને એક જે આપણી હિન્દુ સંસ્કૃતિને અને ધાર્મિક આસ્થાને જે ઠેસ પહોંચે એવું એક અત્યારે કૃત્ય થયું છે આપણા જુનાગઢ જિલ્લાના ગિરનાર પર્વત ઉપર. મિત્રો, ગુરુ ગોરખનાથની જે મૂર્તિ છે તે મૂર્તિને ખંડિત કરવામાં આવી છે અને ખંડિત કરનારા તત્વો જે આવારા તત્વો છે તેની ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ.
ले लो, वीडियो में ले लो। બધી કાર્યવાહી
हम्म क्या मूर्ति उठा कर लेके गया कोई?
મિત્રો, આજે દુઃખની વાત સાથે એવું છે કે આપણા ગિરનાર પર્વતની જે દેશ વિદેશોમાં પણ નામના હોય અને આ દેશ વિદેશોની નામનાની હારે આપણું એક ધાર્મિક આસ્થાનું જે કેન્દ્ર ગણાતું, સૌથી ઊંચો શિખર ગણાતો આજે ગિરનાર પર્વત પરથી આપણા જ્યારે ગુરુ ગોરખનાથની જે મૂર્તિને ખંડિત કરવામાં આવી છે, ત્યાં તોડફોડ કરવામાં આવી છે, આ તમામે તમામ જેટલા પણ આની અંદર સંડોવાયેલા હોય તમામે તમામ દોષિતોને તાત્કાલિક ધોરણે સજા થવી જોઈએ.
ले લો, વીડિયો में ले લો. બધી કાર્યવાહી કરી.
આસ્થાને ઠેસ પહોંચાડતું એવું આજને દિવસે આ બંને જે કાર્ય થયા છે તે બહુ જ શરમજનકની વાતમાં થયા છે. મિત્રો, થોડાક દિવસો પહેલાં જ્યારે રાવણ દહન હતું, એટલે કે દશેરાના દિવસે આપણી આસ્થાને, હિન્દુ ધર્મને જે ઠેસ પહોંચાડે એવું કાર્ય કરવામાં આવ્યું હતું અને એ કાર્ય એવું હતું કે આપણા હિન્દુ ધર્મના જે શ્રી રામ ભગવાન છે તેની મિત્રો એક પૂતળું બનાવીને તેનું પણ દહન કરવામાં આવ્યું હતું. હવે મિત્રો, આવું ને આવું રહેશે તો હિન્દુત્વના જે દેવી દેવતાઓ છે એનું અપમાન થઈ રહ્યું નથી, પણ આપણા જે હિન્દુત્વનું જે અપમાન થઈ રહ્યું છે આના માટે મિત્રો આપણે જાગવાની જરૂર છે. આજે મિત્રો જે આ ઘટના બની છે, આ ઘટનાની અંદર અને હિન્દુના દેવી દેવતાઓનું ઘોર અપમાન થઈ રહ્યું છે, ત્યારે આ દેશની અંદરથી આપણા અત્યારે વડાપ્રધાન ચૂપ છે, અમિત શાહ ચૂપ છે, હર્ષભાઈ સંઘવી ચૂપ છે. આ બધા અત્યારે ચૂપ કેમ છે એ મિત્રો ખબર નથી પડતી. જોવાનું મિત્રો એ રહ્યું છે કે જે તંત્ર છે તે તંત્રની અંદર ઘણી વખત આક્ષેપો કરતા હોય છે અને ઘણી વખત ચેલેન્જ મારતા મારતા હોય છે. આપણા હર્ષભાઈ સંઘવી ચપ્પરબંધીને છોડવામાં નહીં આવે, કડકમાં કડક પગલાં લેવામાં આવશે. તો મારું એવું જ કે એટલું જ કહેવાનું છે કે અત્યારે જે શ્રી રામ ભગવાનનું જે ખુલ્લેઆમ દહન થયું છે એની ઉપર શું કાર્યવાહી કરી અને આપણા ગિરનાર પર્વતની જે આસ્થાનું જે ધાર્મિક આસ્થાનું કેન્દ્ર હતું એ કેન્દ્ર ઉપર આજે ગુરુ ગોરખનાથની જે મૂર્તિને ખંડિત કરવામાં આવી છે આની ઉપર તમે શું એક્શન લેશો? મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને શેર કરજો. જય હિન્દ, જય ભારત.